સુરતના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. મંદીમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. હાલ પ્રવર્તી રહેલી મંદીના કારણે હીરા ઉદ્યોગમાં વેકેશનનો માહોલ છે. હીરાના કારખાનાઓએ પણ વેકેશન પડતા જ ડાયમંડ વર્કર યુનિયનની રજૂઆત કરી. નાયબ શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં આ મામલે રજૂઆત કરી છે. વેકેશન દરમિયાન રત્ન કલાકારોને પગાર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. હીરા કારખાનાઓએ કારખાના બંધ કરી વેકેશન પાડ્યું તેની તપાસ કરવામાં આવે તેવી માંગ છે. સાતમ આઠમ બાદ હીરા કારખાનાઓ વેકેશન પાડી રહ્યા છે, ત્યારે 10 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે વેકેશન દરમિયાન રત્ન કલાકારોને પગાર ચૂકવવામાં આવે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીને કારણે વેકેશન જાહેર કરાયું, બીજી તરફ પગાર આપવામાં આવી એવી માંગ કરવામાં આવી છે. શું અપડેટ?
સર, અત્યારે વાત કરીએ તો સુરતનો ડાયમંડ ઉદ્યોગ ભયંકર મંદીનો સામનો કરી રહ્યું છે. જે રીતે એક પછી એક મંદીના ભવરમાં વધી રહી છે આખું જે ચક્રવ્યૂહ, તેને લઈને હવે ઇતિહાસમાં પ્રથમ વખત એવું થઈ રહ્યું છે કે સાતમ આઠમને લઈને અનેક કારખાના જે માલિકો છે તે વેકેશન જાહેર કર્યા છે. 8થી 10 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને અત્યારે જે રત્ન કલાકારો છે તેની હાલત ખૂબ જ કફોડી બની છે. ખાસ કરીને હીરા ઉદ્યોગમાં માત્ર દિવાળીનું જ વેકેશન આવતું હોય છે, પરંતુ પ્રથમ વખત એવું થયું છે કે સાતમ આઠમનું વેકેશન આ લોકોએ જાહેર કર્યું છે અને તેને લઈને આ જે વેકેશન આપે છે તો તેનો પગાર પણ રત્ન કલાકારોને હીરા વેપારીઓ દ્વારા આપવો જોઈએ તેવી માંગ કરાઈ રહી છે. તેને લઈને ડાયમંડ વર્કર યુનિયન જે છે તેમણે લેબર કમિશનરને અત્યારે લેખિતમાં રજૂઆત કરી છે કે આવા જેટલા પણ યુનિટો છે તેની પર ખાસ એક મોનિટરિંગ કરવામાં આવે, એક સ્કોડ બનાવવામાં આવે અને જેટલા પણ રજા આપી છે તો એ રજા આપનાર સંસ્થાઓ સામે પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને તમામને પગાર ચૂકવવામાં આવે. જી.
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.